નમસ્કાર. Very good evening, all of you. અને અહીં ઘણા જ મોટા મહાનુભાવો જેઓ સ્ટેજ પર બિરાજમાન છે, એવા અમારા કલેક્ટર સાહેબ છે, જીએમ સાહેબ છે, અને આપણે બધા જેને સાંભળવા માટે ઉત્સુક છે એવા અમારા જય વસાવડા સાહેબ પણ અહીં છે. ત્યાર પછી આદિવાસી સમાજના અમારા ગરાસિયા સાહેબ છે, ચૌધરી સાહેબ છે. હમણાં થોડી વાર પહેલાં એક તરવરતો યુવાન અહીંયા બોલીને ગયા એવા અમારા, અને એ જ રીતે જે સબ્જેક્ટને અહીં સાંભળવા સામે બેઠા છે એવા બધા જ ઉપયોગી અને તરવરતા લોહીવાળા, ગરમ ખૂનવાળા બધા જ આદિવાસી જવાનો, બહેનો, હું થોડા સફેદ વાળવાળા જોઉં છું, પણ એ પણ મારા ખ્યાલથી બધા જવાન જ છે, એટલે હું કહી દઉં તમને. એમણે મને સબ્જેક્ટ આપ્યો છે કે ઝીરોથી હીરો. મારી જીવન કથની સાંભળીને કોઈક બે વ્યક્તિને ફાયદો થતો હોય તો અશ્વિનભાઈ, મારે ખરેખર અહીંયા આવવું જ જોઈએ, કેમ કે આવા પ્રોગ્રામો ઘણા હ્યુમનને ટચ કરનારા પ્રોગ્રામો જે તમે કરી રહ્યા છો, એ બદલ હું ખરેખર આ જે લોકોએ પણ આનું આયોજન કર્યું છે અને જે સરકારે એની મદદ કરી છે, એવા દરેકે દરેક વ્યક્તિને હું ખરેખર દિલથી નમન કરું છું કે તમે લોકોએ આટલું મોટું પ્રોગ્રામ આ સમાજના માટે વિચાર્યો અને ત્યાર પછી એને અહીંયા સુધીનું સ્ટેજ લાવીને અહીંયા સુધી કરાવ્યું. બધા લોકોને ભેગા કરો છો, બધાને બોલાવો છો, એમના એક્સપિરિયન્સ લો છો અને મોટિવેટ કરો છો કે કંઈક કરતાં સમાજ આગળ વધે. જય સાહેબ, આદિવાસી સમાજ એટલે કે 10 કરોડની વસ્તી ધરાવે છે ઇન્ડિયાની અંદર, if I am not wrong. અને હમણાં જ કીધું ભાઈએ કે 15% આપણા ગુજરાતમાં, અને આમ ઓવરઓલ જોવા જઈએ તો 8%. 8% એટલે એટલો મોટો પર્સન્ટેજ છે કે જે આખા રાષ્ટ્રને ઊંચકી શકે. આખા રાષ્ટ્ર, કેમ કે હું ઘણો ફરું છું ત્યારે અમને ખબર છે કે 10 કરોડની વસ્તી એટલે એટલી મોટી વસ્તી કહેવાય ને એટલા બધા પીપલ કહેવાય કે ઘણા બધા દેશોની અંદર આ 10 કરોડ લોકો જો જાય તો એ દેશની વસ્તી એ લોકોના માટે 1000 ગણી થઈ જાય. હું હમણાં એક બોત્સવાનામાં હમણાં જ એક અમે લોકો એમઓયુ કર્યું કેપી ગ્રુપે, સાહેબ, એ દેશ આપણા ગુજરાત કરતાં ત્રણ ગણો મોટો છે, પણ એની વસ્તી છે 27 લાખ. હવે વિચાર કરો, 27 લાખનો દેશ છે અને અહીંયા આગળ 10 કરોડ તો ખાલી આપણો આદિવાસી સમાજ છે. મને ખરેખર ગર્વ એ થાય છે કે હું ભલે આ સમાજનો સભ્ય નથી, પણ હું પણ ઇન્ડિયન છું અને ઇન્ડિયન હોવાના નાતે, હિન્દુસ્તાની હોવાના નાતે હું પણ તમારામાંનો જ છું અને તમારી સાથે જ રહેનારો છું. મિત્રો, તમારો ઇતિહાસ જો આપણે કહીએ તો એ ઇતિહાસ બહુ મોટો ઇતિહાસ છે, કેમ કે મને જ્યાં સુધી ધ્યાન છે ત્યાં સુધી આદિવાસી સમાજ એટલે એવું કહેવાય કે ખરેખર દુનિયાનો સૌથી પહેલો સમાજ, જેણે દુનિયાને શીખવાડ્યું કે જીવવું કેવી રીતે, એ શીખવાડનારા આ સમાજ છે. પહાડોને ખરેખર વચ્ચે રહ્યા, એને ચીરીને તો એમણે રસ્તા બનાવ્યા. એટલે હિંમતમાં તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, મહેનતમાં તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. તો પછી એવું કેમ થાય છે કે આપણને આજે ભણવા માટે કોઈ કહે તો આપણે ભણીએ ચૌધરી સાહેબ, પરંતુ ભણીએ એટલા માટે કે અમને સરકારી ખાલી નોકરી મળી જાય? મારા ખ્યાલથી એ આપણામાં ના હોવું જોઈએ. હું સરકારી નોકરી મને મળે ફાઇન, પણ જો મને એ ના પણ મળે તો પણ હું મારા વિસ્તારમાં રહીને અથવા તો હું વિસ્તારની બહાર નીકળીને એવો કોઈક બિઝનેસ કરું કે જે બિઝનેસથી હું રોજી રોટી એટલે કે નોકરી લેનારો નહીં, પણ હું નોકરી આપનારો બની જાઉં. That should be the spirit. આપણી અંદરમાં એ વસ્તુ હોવી જોઈએ. હું મારી સ્ટોરી કહું તો ખરેખર મારા ફાધર, મને જરાય એમાં શરમ નથી કે હું એક બસ કંડક્ટરનો દીકરો હતો અને છું. હું એક ભરૂચ જિલ્લાની અંદર નાનકડા ગામની અંદર મારી પેદાઈશ થઈ. ત્યાંથી મારા ફાધર મને સુરત લાવ્યા. સુરત લાવ્યા પછી એમણે મને સારી સારી એક શાળા છે ભૂલકા ભવન, તેની અંદર મને એજ્યુકેશન અપાવ્યું. આજની તારીખે તમે માનો, આજે અમારા કેપી ગ્રુપમાં 1500 લોકો ડાયરેક્ટ અને 10,000 લોકો ઇનડાયરેક્ટ રોજી રોટી કમાઈ રહ્યા છે, એનું મને ઘમંડ છે.
એનું ઘમંડ છે. આજે હું અહીંયા જે બિરાજમાન છું અથવા તો મને અહીંયા જે સ્થાન મળ્યું છે તે not because of Farooq Patel, the Farooq Patel who have created the job for the public. એના માટે તો હું એવી ઈચ્છા રાખીશ કે આપણે પણ આ જ વસ્તુને આગળ વધારવી જોઈએ. અને ખાસ કરીને આદિવાસીઓને એટલા માટે કે તમારો ઇતિહાસ જે છે ને, એ તમે યાદ કરો. બિરસા મુંડા, કે બિરસા મુંડાને તમે યાદ કરો. તમે યાદ કરો કે એમણે 25 વર્ષની નાની અમસ્તી ઉંમરમાં અંગ્રેજોની સલ્તનતને ઉખાડી હતી. શરૂઆત અહીંયાથી કરેલી બિરસા મુંડાએ. એવી જ રીતે, you know, Tatya Bhil સાહેબ, કે જેમણે જે ભારતના રોબિનહુડ કહેવાતા હતા, એ બી આદિવાસી સમાજના. તો કેમ હવે નહીં? ગરાસિયા સાહેબ, હવે કેમ નહીં? પોસિબિલિટી છે, સરકાર સાથે છે, તમને બધા સપોર્ટ કરવા આવે છે, તો એવું આપણે કેમ ના કરી શકીએ? જો એક ફારૂક પટેલ કે જેના ફાધરનો પગાર રિટાયર થયા ને ત્યારે 17,000 હતો, ને તે બહુ દૂર નહીં, 2003ની વાત કરું છું. 1 ફૂટ જમીન મારી પાસે 2011માં નહોતી, આજે મારી કંપની અને મારી પાસે થઈને 11,000 એકર જમીન છે. વસ્તુને અહીંયા તાળી પાડવા માટે નથી કહેતો, હું તમને એવું કહેવા માંગુ છું કે જો આપણામાં પોતાનામાં વિશ્વાસ રાખીશું તો બિલીવ મી, તમે કંઈક પણ કરી શકો છો. એવું નથી હોતું કે ખાલી એક જ વર્ગ અથવા એક જ સમાજ કરી શકે છે. અને કેમ કે અમે આદિવાસી સમાજમાંથી છીએ અથવા તો અમે ભણીએ છીએ ખાલી નોકરી માટે, એવું વિચારવાનું બંધ કરી દો તો આવતીકાલ 100એ 100% આમાં બેઠેલા દરેકે દરેક વ્યક્તિ અને જે સાંભળે છે અથવા તો જે નથી સાંભળતા અને તમે સંભળાવશો એમાંના વ્યક્તિઓ પણ આ 10 કરોડ જે આદિવાસી છે એમાંથી એવા મોટા મોટા માણસો થશે કે જે માણસો સમાજને, યુથને, દેશને આગળ લઈને ચાલશે. જેવા કે આજે અમે ગર્વની સાથે કહીએ છીએ કે અમારા મુસ્લિમ સમાજની અંદર તમે જશો તો આ જ પરિસ્થિતિ હતી થોડા વખત પહેલાં, પરંતુ મહેનત કરી તો આજે 15-20 વર્ષની અંદર આખો સિનેરિયો ચેન્જ થઈ ગયો. ઇન એજ્યુકેશન ઓલ્સો, બિઝનેસમાં પણ તમે જોશો તો એ જ વસ્તુ તમારે સમજદારીથી સાથે આગળ મારા હિસાબે આપણે વધવું જોઈએ અને એ જ કરવું જોઈએ, જેના કારણે તમે તમારી ઓળખને, તમારી પ્રકૃતિને, તમારા વિષયોને ધ્યાનમાં રાખીને તમે દુનિયાને બતાવશો. કંઈ જ વધારે કરવાની જરૂર નથી. તમારી જ પ્રકૃતિ, તમારું જ મધ, તમારી જ જડીબુટ્ટીઓ, તમારી જ વસ્તુઓ સારી રીતે પેક કરવાની, સારી રીતે માર્કેટિંગ કરવાનું અને લોકોને દુનિયામાં ઇંગ્લેન્ડ ને અમેરિકા સુધી મોકલવાનું. એમાં કરવાનું શું છે?
નથિંગ. તમારે કરવાનું જ કશું નથી ખરેખર જોવા જાય તો. પરંતુ એ જાગૃતતા તમારે લાવવાની છે કે હું એજ્યુકેશન લઉં છું, હું ભણતર લઉં છું, તો એના વિશેનું મારું ભણતર આવું પણ હોવું જોઈએ કે જેમાં માર્કેટિંગ આવે, જેમાં પેકિંગ આવે, જેમાં સારા લોકોની સાથે ઉઠક બેઠક આવે. અને યાદ રાખો, વિચાર કરજો, કોઈ પણ વસ્તુનો નાનો વિચાર ના કરશો, ભલે નાનાથી શરૂઆત કરી દો. કોઈ પણ દુનિયામાં તમને હરાવી શકે એવું નથી. આ જ ઇન્ડિયા હતું વર્ષો પહેલાં કે જે સોનાની ચીડિયા કહેવાતું હતું. બહુ નજીકનો વખત છે, એની અંદર ફરીથી આપણું એ પોઝિશન આવવા જઈ રહ્યું છે. બને ના એવું કે આપણે આદિવાસી છે એટલે રહી જઈએ, લોકો આગળ વધી જાય. ના, તમારે બી એ જ જગ્યાએ પહોંચવાનું છે જે જગ્યાએ બીજા લોકો પોતાનું સ્થાન મેળવવા દોડી રહ્યા છે, તમારે બી ત્યાં પહોંચવાનું છે. શરત એક છે કે તમે સિંહોની વચ્ચે રહીને સિંહ જેવા હતા એવા ફરી પાછા બની જાઓ, ફરી પાછા સિંહ બની જાઓ તમે. જો યાદ રાખજો, સિંહ બેઠો બેઠો પોતાની ગુફામાં બેઠો રહેશે ને તો કોઈ હરણ આવવાનું નથી એના મોઢામાં. હરણનો શિકાર કરવા બી બહાર તો નીકળવું પડશે. તો હવે તમે લોકો જે છે ને એ સિંહના લોહીવાળા લોકો છે. મારા હિસાબે જો એક અમારા જેવો વ્યક્તિ આવીને એવું કહેતો હોય કે મને સબ્જેક્ટ કે ભાઈ ઝીરો, અરે ભાઈ ઝીરો જે ખરો ને, ઝીરો જેને ઝીરો કહેવાય ને એની બહુ મોટી કિંમત છે. કેમ કિંમત છે કે જેની પાછળ લાગી જાય ને એની કિંમત એ રહ્યો વધારે દે. તમે વિચાર કરો, એકડો જ છે ખાલી, 5 જીરો લાગી જાય તો લાખ થઈ ગયા, 7 જીરો લાગે કરોડ થઈ ગયા, 8 જીરો લાગે 100 કરોડ થઈ ગયા. જીરો લાગવાની ને જીરો એટલે જીરો તમે છો જ નહીં અને છે જ નહીં. હું પણ ના હતો, તમે પણ નથી. ખાલી અને ખાલી જો કોઈક વસ્તુની આપણને જરૂર છે તો એ છે આપણી અંદરની હિંમત, એને બહાર કાઢો. યુવાનો તમે બહુ જ સારા છો અને આદિવાસી એટલે મેં ફરી કહું છું કે દિશા બતાવનારી પબ્લિક અથવા તો દિશાને સમજાવનારા લોકો હતા. આજે ફરીથી આ મંચથી મને કંઈ વધારે નથી કહેવું, કેમ કે આપણે સાંભળવા જેને બેઠા છે એ સાહેબ આપણી વચ્ચે આવી ગયા છે. હું એટલું જરૂર કહીશ, એક ઉર્દુમાં એક મારું એક શેર છે, એ શેર કહીને હું મારી વાર્તાને હું અહીંયા પૂરી કરીશ. यकीं महकम अमल पे हम मोहब्बत फातह आलम, जिहाद जिंदगानी में यही मर्दों की शमशीर है. અર્થાત યકી મહેકમ એટલે કે ઈરાદો તમારો મજબૂત હશે, અમલ પે હમ એટલે કે એ ઈરાદાની ઉપર આપણે જો કાર્યરત થઈશું, મોહબ્બત ફાતહ આલમ जिહાદ જિંદગાની મેં યહી મર્દો કી એટલે કે જો તમારો ઈરાદો મજબૂત હશે, એ ઈરાદાની ઉપર જો તમે કાર્ય એ જ રીતે કરશો, પણ એ કાર્ય પ્રેમથી કરવાનું, તો માનજો મારી વાતને કે એ સૌથી મોટું, આ સંઘર્ષની દુનિયાનું સૌથી મોટું કોઈક સાધન હોય તો તમારો મજબૂત ઈરાદો અને એ ઈરાદાને પાર પાડવા માટે પ્રેમથી એ ઈરાદાને પાર પાડશો તો જરૂરે જરૂર તમે સક્સેસ થશો એક દિવસ અને દુનિયાની ટોચ પર જઈને બેસો અને ત્યારે અમે ગર્વથી કહીશું કે અમે આ લોકોને એક વખત એવું આ ભાષણ કરેલું અને કદાચ અમારો પણ એમાં આંગળી કપાઈને શહીદોમાં નામ, ચૌધરી સાહેબ, તે વખતે અમને જરાક એટલો મોકો આપજો. જવાહર સાહેબ, આપણે ગરાસિયા સાહેબ, તમે પણ કે આ ફારૂકભાઈ બી અહીંયા આવેલા અને આટલું જરાક અમારા યુવાનોને કીધેલું, એમાંના આ બે યુવાનો મોટા થઈ ગયા. Thank you very much. સાંભળ્યું તમે લોકો આટલી શાંતિથી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમે તમારી સાથે જ છીએ, રહીશું. જેવી રીતે કે સરકાર તમને બધા જ વસ્તુઓ, સાહેબે હમણાં જીએમ સાહેબે કીધું કે આટલી બધી યોજનાઓ તમને આપે છે, એ બધી યોજનાઓનો ભાવ જે કંઈ પણ છે એમની પાસેથી શીખીને એ અમલ કરવાનો. તમે બિઝનેસ કરો, we are with you. તમે જોબ પર જાઓ, we are with you. બસ એક સમૃદ્ધિની તરફ તમારા દ્વારા આ દેશને લઈ જાઓ, એની સાથે હું બધાને નમન કરું.
ખૂબ ખૂબ આભાર. ખૂબ જ મનનીય.